સાવ પાણીના ભાવમાં Maruti Suzuki Swift V D I car આવેલ છે. કારમાં સાવ નવા ટાયર જોવા મળશે અને ખૂબ જ ઓછી કિંમત જોવા મળશે. તો કારની આપણે વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે માલિક વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, સ્ક્રીન ઉપર જ જાણીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે, ફાઇવ ઓનર કાર છે, કાર ડીઝલ એન્જિન છે, કારમાં A C, music system, power window, power steering, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. સાવ નવા ટાયર જોવા મળશે અને કાર કંપની કન્ડિશન જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે અને મિત્રો, કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે, કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો વાત કરીએ મિત્રો આ કારની વધુની, તો તમે કારની કન્ડિશન જોઈ શકો છો, સાવ નવા ટાયર જોવા મળશે અને મિત્રો સાવ ભાવમાં, એકદમ પાણીના ભાવમાં કાર વેચવાની છે. તો કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને ડેઇલીની અપડેટ વિડીયોની મળતી રહેશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર અને માત્ર એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ જોયા બાદ રૂબરૂ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સન્નું બે એકતાલીસ અઠ્ઠાણું બે તેત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બાબરા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift V D I car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સન્નું બે એકતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સન્નું બે એકતાલીસ. જય વછરાજ.